થાનગઢના તરણેતર ગામ ખાતે આવેલ ખાખરીયા હનુમાનજી મંદિરે 2.50 કરોડના ખર્ચે મંદિર બનાવવામાં આવશે. થાનગઢ એ પાંચાળ ભૂમિ અને સંત શ્રદ્ધાની ભૂમિ છે. અહીં આવેલા મંદિરો, સ્થાપત્યો વર્ષો પુરાણા આજે પણ અડીખમ છે. ત્યારે થાનગઢ તરણેતર ગામ પાસે આવેલું 250 વર્ષ પ્રાચીન ખાખરીયા હનુમાનજી મંદિર, જે મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. આ મંદિરની સ્થાપના પાછળનો ઇતિહાસ છે કે મંદિર પાસે આવેલા ખાખરાના વૃક્ષ પાસે હનુમાનજીની સ્વયંભૂ મૂર્તિ મળી આવી હતી. આથી આ મંદિર ખાખરીયા હનુમાનજીના નામથી પ્રસિદ્ધ થયું હતું. જ્યારે મંદિર જેટલું જ જૂનું 250 વર્ષનું ખાખરાનું વૃક્ષ આજે પણ અડીખમ ઊભું છે. ત્યારે આ મંદિરને પુનઃ નિર્માણનું આયોજન કરાયું હતું, જેમાં રૂપિયા 2.50 કરોડના ખર્ચે બનાવવા આયોજન કરાયું હતું. આ મંદિર પૂર્ણ શિલ્પશાસ્ત્રના નીતિ નિયમ મુજબ મધ્ય ભારતની નાગર શૈલીમાં લક્ષ્મીપ્રસાદ મુજબ નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં ભારતના પ્રખ્યાત સોમનાથ મંદિર, પુરીનું જગન્નાથ મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર છે. તે જ શૈલી મુજબ અંદાજિત 9500 ઘનફૂટ ધાંગધ્રાના પથ્થરોમાં કલાત્મક, મનોરમ્ય અને સુંદર કોતરણી કામ કરી ત્રણ શિખરોનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે 2 વર્ષના સમય બાદ આ મંદિર હાલ તૈયાર થઈ જતા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે. આથી 10, 11, 12 દરમિયાન મંદિરે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં વડવાળા મંદિર મહંત કનીરામ બાપુજી, દુધઈ વડવાળા મંદિરના રામબાલકદાસજી બાપુ સહિત રાજ્યભરમાંથી વિવિધ સંસ્થાઓના સંતો મહંતો ઉપસ્થિત રહેશે. આ આયોજનને સફળ બનાવવા મહંત યોગેશદાસ બાપુ, ખાખરીયા હનુમાન સેવા ટ્રસ્ટ, તરણેતર ગામ, સમસ્ત રબારી સમાજ પ્રયાસ કરી રહ્યા છે. 3 દિવસ દરમિયાન યોજાનાર કાર્યક્રમો: તારીખ 10/11/2024ના રોજ સવારે 9થી સાંજે 6 કલાક દરમિયાન દેહશુદ્ધિ, ગણેશ સ્થાપન, મંડપ પ્રવેશ, વાસ્તુ પૂજન, યજ્ઞ પ્રારંભ, મહાપ્રસાદ, આરતી, ધાન્ય દિવાસ તથા રાત્રે 9:30 કલાકે ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું છે. તારીખ 11/11/2024 સવારે 9થી સાંજે 5 કલાક સુધી જલયાત્રા, નગરયાત્રા, બ્રહ્મ ચોર્યાસી, મહાપ્રસાદ, યજ્ઞ પ્રારંભ, આરતી, સંતો મહંતોના સામૈયા, ધર્મસભા, રાત્રે 9:30 કલાકે ભવ્ય સંતવાણી છે. તારીખ 12/11/2024ના રોજ સવારે 7થી બપોરે 12:30 સુધી 61 ફૂટ ધજા દંડ ચડાવવા તથા 52 ગજ ધજા ચડાવાશે. યજ્ઞમૂર્તિ પ્રતિષ્ઠા, મહાઆરતી, મહાપ્રસાદનું પણ આયોજન.